Ahmedabadની સેવન્થ ડે સ્કૂલને સરકાર હસ્તક કરવાના મામલે અપડેટ્સ મળ્યા છે. શાળાને સરકાર હસ્તક કરવા મામલે શિક્ષણ મંત્રીએ નિવેદન આપ્યું છે. શાળામાં એક અઘટિત ઘટના બની હતી. શિક્ષણ મંત્રી ડોક્ટર પ્રદ્યુમન વાજાએ નિવેદન આપ્યું છે. ઘટનાને પગલે તપાસ સમિતિની રચના કરવામાં આવી હતી. સમિતિના અહેવાલમાં ઘણી બધી ગેરરીતિઓ સામે આવી હતી. સમિતિના અહેવાલના આધારે સરકાર દ્વારા નિર્ણય લેવાયો છે. તો શિક્ષણ મંત્રી પ્રદ્યુમન વાજા કે જેમના દ્વારા આ નિવેદન આપવામાં આવ્યું છે. Ahmedabadની સેવન્થ ડે સ્કૂલને સરકાર હસ્તક કરવાના મામલે આ મોટા અપડેટ્સ મળ્યા છે. શાળામાં એક અઘટિત ઘટના બની હોવાની વાત ડોક્ટર પ્રદ્યુમન વાજાએ કરી છે. ઘટનાને પગલે તપાસ સમિતિની રચના કરવામાં આવી છે. સમિતિના અહેવાલમાં ઘણી બધી ગેરરીતિઓ સામે આવી હતી અને તેને લઈને હવે આ નિર્ણય લેવામાં આવશે. સમિતિના અહેવાલના આધારે સરકાર દ્વારા નિર્ણય લેવામાં આવ્યો છે કે આ શાળાને સરકાર હસ્તક કરવામાં આવશે.
Ahmedabadની સેવન્થ ડે સ્કૂલમાં એક અઘટિત ઘટના પણ બની હતી. ત્યારબાદ જિલ્લા શિક્ષણ અધિકારી દ્વારા તપાસ સોંપવામાં આવી હતી અને એક સમિતિનું ગઠન કરી અને એક અહેવાલ રજૂ કરાયેલો હતો અને અહેવાલમાં ઘણી બધી અનિયમિતતાઓ, ઘણી બધી ગેરરીતિઓ, સંચાલક મંડળો, ત્યાંનું જે બિલ્ડિંગ છે એમાં એની પરમિશનમાં આવી અસંખ્ય ગેરરીતિઓ અને અનિયમિતતાઓ નો રિપોર્ટ સમિતિ આપ્યો હતો અને એ અહેવાલના આધારે સરકાર દ્વારા એ જે સેવન્થ ડે સ્કૂલ છે એનો વહીવટ સરકારશ્રીએ હસ્તગત કરેલો છે.